કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની જય. હરિદ્વારની ગાડીમાં બેઠી હું તો શિવજી, ગાડીમાં બેસીને આવું રે મારા ભોળા શંકરજી. હરિદ્વારની ટિકિટ મેં તો લીધી મારા શિવજી, ગાડીમાં બેસીને આવું રે મારા ભોળા શંકરજી. હરિદ્વારની ગાડીમાં બેઠી હું તો શિવજી, એક બાજુ ગંગા ને બીજી બાજુ જમુના, ગંગાજીમાં ડૂબકી મારું રે મારા ભોળા શંકરજી. હરિદ્વારની ગાડીમાં બેઠી હું તો શિવજી, ગરમ ગરમ ભજીયાને ગરમ ગરમ ચાય, ગાડીમાં બેસીને ખાવું રે મારા ભોળા શંકરજી. હરિદ્વારની ગાડીમાં બેઠી હું તો શિવજી, એક બાજુ મનસા દેવી, બીજી બાજુ ચંડી દેવી, રોપવેમાં બેસીને આવું રે મારા ભોળા શંકરજી. હરિદ્વારની ગાડીમાં બેઠી હું તો શિવજી, ધતુરો આકડો ને બીલીપત્ર લઈને ભાંગનો ભોગ ધરાવું રે મારા ભોળા શંકરજી. હરિદ્વારની ગાડીમાં બેઠી હું તો શિવજી, એક બાજુ ભક્તોને બીજી બાજુ સંતો, મંડળ લઈ હું તો આવું રે મારા ભોળા શંકરજી. હરિદ્વારની ગાડીમાં બેઠી હું તો શિવજી, ગાડીમાં બેસીને આવું રે મારા ભોળા શંકરજી. હરિદ્વારની ગાડીમાં બેઠી હું તો શિવજી, ગાડીમાં બેસીને આવું રે મારા ભોળા શંકરજી.